ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે સવાર સવારમાં ચા નાસ્તો કરવા બેસી ગયા છે. તો આજે નાસ્તામાં જો શું લાવે છે?
વાટી દાળના ખમણ,
ખમણ ને ગાંઠિયા,
વણેલા ગાંઠિયા,
ચા, ચટણી, બે જાતની તો ચટણી છે.
ચા.
તો ચાલો ફટોફટ ગાંઠિયા ખાઈ લઈએ ને ચા પી લઈએ. તો અત્યારે અમે જાગ્યા છે, કારણ કે બપોરે સૂઈ ગયા હતા. તો હવે ઉઠી ગયા છે. ઉઠીને સરસ મજાના તૈયાર થયા છે, કારણ કે dMart જવું છે, અમુક વસ્તુ લાવવી પડે છે. રૂસાનનો નાસ્તો પતી ગયો છે, તો રૂસાન માટે નાસ્તો લેવા માટે ને થોડીક નાની નાની કરિયાણાની વસ્તુ.
मेरा हाथ नहीं है।
તો રૂસાન તૈયાર થઈ ગયો છે, બધા તૈયાર થઈ ગયા છે.
खाता नहीं।
સુશાંત રેડી?
हाँ,
ચીકુ રેડી?
હું બી રેડી.
જેકેટ પહેરીને તો જો
હમ
એ જ તો.
કેવું ભાલું વાળું લાગે.
<laughs> કેવું લાગે છે?
ભાલું વાળું.
શું ખાશું?
ઓકે ચલો,
પકોડી પકોડી ખાશું એમ કે?
શું ખાવાનું છે?
પાણીપુરી કે
પાણીપુરી.
ઓકે, તો dMart આવી ગયા જો, બે થેલા બદલાય
આ તો પાણીપુરીનો Video બનાવ.
ચલો
બરાબર. લેવા ગયા હતા ખાલી પાંચ લીટર તેલ, અહીંયા બે થેલા ભરાઈ ગયા. બરાબરની બિહાર દીધી છે, હજાર રૂપિયા વાપરીને આવશે એમ કરી બે થેલા ભરાઈ ગયા.
ચોકલેટ ખાય હવે.
લે.
ચાલુ જો ચોકલેટ ખાઈએ છીએ અત્યારે ને કરિયાણું લઈ આવે પાછું. ચાર્જર જો આપણે આપણે પેલું નતું ને રીંગણા શેકવાનું, આ લઈ આવ્યા આજે રીંગણા શેકવાનું, બધું શેકવા માટે રીંગણા.
રીંગણા.
રૂસા પૈસા ગા કના પૈસા ગા ગા.
ચલો અહીંયા બનાય.
તો જો હવે બધું કાઢું છું.
શું કરવા ગયા હતા, શું કરીને આયા?
ક્યાં સે ક્યાં હો ગયા, એવું થયું નહીં બા?
હો ગયા, મોય મોય થઈ ગઈ.
મોય મોય. આ સિક્કા માટે રૂમાલ લાયા છે જો, સોફ્ટ સોફ્ટ.
હમ વાહ, બ્યુટીફુલ બ્યુટીફુલ બ્યુટીફુલ.
આ મારા હસબન્ડ માટે લાવી છું બે રૂમાલ.
જો, આ અમૂલની સરસ મજાની ડ્રિંક છે, અમૂલ કુલ કેસર ફ્લેવર
મિલ્ક. મિલ્ક છે, મિલ્ક.
મિલ્ક. જો રૂસાને મોટું રૂસાન બિસ્કિટનું પેકેટ, દરરોજ એ બિસ્કિટ માંગતો હોય છે.
ફેવરેટ
મારા હસબન્ડ માટે છાશ, કેમ કે એમને છાશ અને કોલ્ડ ડ્રિંક બે તો એમને જોઈએ.
દૂધ.
હવે એમને ગરમી લાગવા માંડી છે એટલે હજુ નાની ઢોસાની તવી લાવી છું. આમાં આપણે ઢોસા બનાવશું.
આટલા મારવાનું ऐसे नहीं, ऑमलेट बनाना ऐसे।
પકોડી એક દિવસ આપણે સરસ મજાની પકોડીનો પ્રોગ્રામ રાખશું.
ડેટા કેબલ આપણે ટ્રાય કરી નાખીએ પહેલા.
પછી હા, સરસોનું તેલ
ક્યારેક ક્યારેક ખાવું જોઈએ.
ખાવું જોઈએ ક્યારેક ક્યારેક. આ છાશની થેલી હજી નીકળે જ કરે છે આ તો.
मेरी चॉकलेट कहाँ गया?
હિંગ હિંગ આપણે ઘરમાં રાખવી જરૂરી છે, કારણ કે પ્રોબ્લેમ થઈ જાય હિંગ ના હોય તો. ખીરું ફરી એક વખત ખીરું લઈ આવ્યા છે. જો પોપકોર્ન નુકસાન માટે ચોખા. અરે હજી છાશ નીકળે, કેટલી લાયા છાશ? મગની દાળ નુકસાન માટે સરસ મજાની પાસ્તા.
પાસ્તા. ચાલો તો
પેપર હાજમોલાની ફરી એક નવી ડબ્બી લાયા છે, નવો ફ્લેવરનું લાયા છે. આ રેગ્યુલર એવું લખ્યું છે, હાજમોલા રેગ્યુલર. હા, કોલગેટ નાની. તો જો એટલું બધું સામાન લઈ આવ્યા છે. હવે સરસ મજાનું ડબ્બામાં ભરી દઈએ આપણે ને જમવાનું કંઈક બનાવશું. બાકી પકોડી ખાઈ આવ્યા છે એટલે કંઈક થોડુંક બનાવશું, ખાઈ લઈશું. જો બસ આટલું જ છે.
હું કરું જો આવું હે મારી પાસે બસ પૈસા તફા પૈસા તફા પૈસા તફા
ક્યાં ક્યાં બેંકમાં બેંકમાં
પૈસા તફા પૈસા.
એ
ક્યાં પૈસા?
अच्छा।
તમે ક્યાં રાખ્યા?
આ રૂમાલ રવા દેવાનો હો બહાર, કોક મહેમાન આવે ને તમારે જોસ્તા જોસ્તા.
બસ જો આટલો ठीक है क्या?
તો જાદુ, ઓ my God, અરે વાહ,
हो गया।
એ જાયગા દીવાલ. જમવાનું રેડી છે. તો જમવામાં જો સિમ્પલ પૌવા બનાવ્યા છે અને છાશ અને બપોરની ખીચડી થોડી પડી છે.
પૌવા બનાયા,
કેમ પૌવા બનાવ્યા?
પકોડી દાબીને આવ્યા હતા બધા એટલે
<laughs> તો અમે પકોડી ખાઈને આવ્યા એટલે અત્યારે પૌવા બનાવ્યા. અને આપણે dMart વાળી છાશ
મસાલાવાળી.
મસાલાવાળી સરસ મજાની, તુષારની ના તુષારના પપ્પાની ફેવરેટ ને.
હમ.
તો ચાલો જમી લઈએ. સરસ મજાની dMartમાંથી ડ્રિંક લાવ્યા હતા પીવા માટે. જો અલગ અલગ ફ્લેવરની બે સેમ છે, આવી આવી ફ્લેવર છે. ચાલો પીએ, લઈ લો.
હા, મારી એક ફ્લેવર.
તો હવે સરસ મજાની પીને સૂઈ જઈએ એટલે સરસ મજાની ઊંઘ આવી જાય. કાલે સન્ડે છે, મોડા ઉઠશું. તો બસ આજના વ્લોગમાં આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.